ચોવીસ ફેબ્રુઆરીથી ચાર વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી મંગળની સીધી હિલચાલ, સિંહ રાશિ વિશે દસ મોટી આગાહીઓ. મિત્રો, અમે તમને જણાવીશું કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર પોતપોતાના સમય પ્રમાણે પોતાની રાશિ પૂર્વવર્તી અને પ્રત્યક્ષ બદલતા રહે છે, જેની ઊંડી અસર તમામ બાર રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળી રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચોવીસ ફેબ્રુઆરીથી ધન, સમૃદ્ધિ અને સુખ આપનાર મંગળ ગ્રહ પોતાની વિપરીત ગતિથી પ્રત્યક્ષ ગતિમાં જવાનો છે. તેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, સિંહ રાશિના લોકો માટે આ સમયગાળામાં મંગળની સીધી ગતિ કેવી રહેશે? મંગળની સીધી ગતિને કારણે સિંહ રાશિના લોકોને શું સુખ મળશે, શું લાભ થશે? તો મિત્રો, તમે આ વિડિયોને અંત સુધી ચોક્કસ જોશો, કારણ કે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સંક્રમણનો સીધો સંબંધ તમામ નવ ગ્રહો અને બાર રાશિઓ સાથે છે. સંક્રમણનો અર્થ થાય છે જ્યારે કોઈ ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આ પ્રક્રિયાને ગ્રહોના સંક્રમણની દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર ખૂબ અસર પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યથી લઈને કેતુ સુધી તમામ ગ્રહો પોતાની રાશિ બદલતા રહે છે. મિત્રો, આ સમય દરમિયાન ગ્રહોનો સેનાપતિ મંગળ ચોવીસ ફેબ્રુઆરીથી સીધો ગોચર કરશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસના ફેબ્રુઆરી અને માર્ચના છેલ્લા આઠ દિવસ સિંહ રાશિ માટે સારા રહેશે, જ્યારે ઉર્જા, હિંમત, ઉત્સાહ અને બહાદુરીનો કારક મંગળ પૂર્વવર્તી અને સીધો સંક્રમણ કરશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળને તમામ ગ્રહોમાં સૌથી શક્તિશાળી અને ઉર્જાવાન ગ્રહ માનવામાં આવે છે, જે લોકોની કુંડળીમાં બળવાન હોય ત્યારે જમીન, મકાન, સંપત્તિ વગેરેમાં પરિણામ આપે છે. મિત્રો, વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસમાં મંગળ પાછળ રહેશે અને બુધ મિથુન રાશિમાં સંક્રમણ કરશે. મિથુન રાશિમાં મંગળનું સંક્રમણ ચોવીસ ફેબ્રુઆરીની સવારે થશે. મિત્રો, ચોવીસ ફેબ્રુઆરીથી ચાર એપ્રિલ બે હજાર પચીસ સુધી મંગળ મિથુન રાશિમાં સીધો ગોચર કરશે. મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે મિલકતથી લાભ, કાર્યક્ષેત્રમાં પ્રગતિ, આર્થિક લાભ, પ્રગતિના નવા આયામો, વેપારમાં લાભ, જમીન મકાન વગેરેથી લાભ થવાની સંભાવના રહેશે.
મિત્રો, ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે સાત પોઈન્ટ બે સાત કલાકે મંગળ શત્રુ મિથુન રાશિમાં ગોચર કરશે. મિથુન રાશિનો સ્વામી મિથુન રાશિમાં ગોચર થશે. એસ સરસ્વતી અને દેવી લક્ષ્મી. મંગળના સંક્રમણને કારણે તમને માતા સરસ્વતી અને માતા લક્ષ્મીના ઘણા બધા આશીર્વાદ મળશે, પરંતુ મંગળ પ્રત્યક્ષ હોવાના કારણે તમને ઘણા બધા આશીર્વાદ મળશે. તો મિત્રો મિત્રો તમને આશીર્વાદ આપે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને સાચા હૃદયથી પોકાર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સિંહ રાશિના તમામ લોકો પર દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિની પ્રથમ ભવિષ્યવાણી શું કહે છે કે ચોવીસ ફેબ્રુઆરીથી મંગળ તમારા અગિયારમા ભાવમાં સીધો ભ્રમણ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિવાળાને કરિયરમાં ઘણો ફાયદો થવાનો છે. આ સમયગાળા દરમિયાન તમારા પર દેવી લક્ષ્મીનો ખૂબ જ આશીર્વાદ મળવાનો છે. હા મિત્રો, મંગળ તમને સીધા દિશામાં આગળ વધીને મદદ કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમારા સ્ટાર્સ તમને સાથ આપશે. ચોવીસમી વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસની શરૂઆત સિંહ રાશિના લોકો માટે વિસ્ફોટક રહેશે અને આ દિવસો સુધી તમે તમારી મહેનત પ્રમાણે સારા પરિણામો મેળવતા રહેશો. તમે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો છો કે પછી બિઝનેસની દૃષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. કમાણીની દૃષ્ટિએ તમને મંગળનો માર્ગ ઘણો સારો રહેશે. કાર્યસ્થળ પર તમારો ઉત્સાહ જળવાઈ રહેશે. જો તમે તમારી કારકિર્દી શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે વધુ સારી તકો લઈને આવશે. તમે દરેક કાર્યને પૂરા દિલથી પૂર્ણ કરશો અને ચોવીસમી ફેબ્રુઆરીથી તમને વધુ સારા પરિણામો મળશે, જે તમારી કારકિર્દીમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. તમને દરેક કાર્યમાં ધીરે ધીરે સફળતા મળશે અને તમારું નામ રહેશે. આ સમય દરમિયાન તમારા કામકાજ પૂર્ણ થવાની આશા છે. જે લોકો ખાનગી નોકરી કરે છે તેમને જ લાભ મળશે. જેઓ સરકારી નોકરીમાં કામ કરે છે તેમના બોસ દ્વારા ખૂબ પ્રશંસા કરવામાં આવશે. મિત્રો, કરિયરની દૃષ્ટિએ મંગળ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર બે, સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ચોવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી મંગળ તમને શુભ બનાવવા જઈ રહ્યો છે.
હા મિત્રો, આ સમયે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમે પ્રગતિના માર્ગ પર ચાલશો, જેના કારણે તમને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી જ લાભ મળશે. જે લોકો આ સમયે લોન લેવાનું વિચારી રહ્યા છે તેમને લાભ મળશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો કામકાજ માટે ક્યાંક બહાર જવાનું વિચારી રહ્યા છે તેઓની આર્થિક યાત્રા તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. જ્યારે મહિલાઓની સાથે કામકાજમાં પણ આ શુભ ફળ મળશે તા તમને નાણાકીય લાભ મળશે અને તમે તમારા કાર્યમાં શ્રેષ્ઠ બનશો. તમે એવો પ્રયાસ કરશો કે આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી મંગળ તમારા માટે આશીર્વાદ આપવા જઈ રહ્યો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો કે નોકરીની શોધમાં રહેલા લોકોને ખૂબ જ પ્રયત્નો કરવા પડશે તો જ તેમને સફળતા મળશે. મિત્રો, તમારા માટે શુભકામનાઓ છે. નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી મિથુન રાશિમાં મંગળનું પ્રત્યક્ષ ભ્રમણ થવાને કારણે આ સમય તમને તમારા ભણતરની દૃષ્ટિએ સારું પરિણામ આપશે. હા મિત્રો, માતા લક્ષ્મીનો આશીર્વાદ આ સમય દરમિયાન તમારા પર જે સારા પરિણામ મેળવશે તે તમને જણાવશે. દેવી સરસ્વતી, તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય અને શિક્ષક પર રહેશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો શાસ્ત્રો, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ વગેરે વિષયોનો અભ્યાસ કરીને ઝડપથી લાભ મેળવશે. હા મિત્રો, મે મહિના પછી તેમને ઉત્તમ પરિણામ મળશે. પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓમાં એકાગ્રતામાં વધારો જોવા મળશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓને વિદેશ જવાની ઘણી સુવર્ણ તકો મળશે. મંગળના શુભ પાસાને કારણે વિદેશમાં જવાનું તમારું સ્વપ્ન પણ પૂર્ણ થશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી તેમના વિષયોમાં સખત મહેનત કરી રહ્યા છે તેઓ તેમના અભ્યાસના જુગારની સીધી આંદોલનનું કહેવું છે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તમારા ભણતરમાં બેદરકાર ન રહો. અહીં ત્યાં તમારો સમય બગાડો નહીં, કારણ કે સમય ગમે ત્યારે બદલાઈ શકે છે. હા, સિંહ રાશિના લોકો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મિથુન રાશિમાં મંગળનું ગોચર તમને શુભ પરિણામ આપશે. નંબર ચાર, સિંહ રાશિનું ચોથું ભવિષ્યકથન કહે છે કે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી છ એપ્રિલ બે હજાર પચીસ સુધી મંગળના પ્રભાવને કારણે તમારી લવ લાઈફ અને દાંપત્ય જીવન ઉત્તમ પરિણામ આપશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ પ્રત્યે આકર્ષિત થશો અને તમારા જીવન વિશે સકારાત્મક વિચાર કરશો. હા મિત્રો, જે લોકો લાંબા સમય સુધી જીવનસાથીની શોધ કરે છે તે ભગવાનના આશીર્વાદ છે.
તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નની પ્રબળ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્નજીવનનો આનંદ માણી શકશો. નંબર પાંચ, સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે મંગળ મિથુન રાશિમાં તેની પૂર્વવર્તી ગતિથી સીધી ગતિમાં સંક્રમણ કરશે, ત્યારે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમારા માટે મિશ્ર પરિણામો આપી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં સમસ્યાઓ આવશે, જ્યારે કેટલાક લોકો જૂના રોગોથી પરેશાન થઈ શકે છે, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. મંગળના પ્રભાવને કારણે આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ પરેશાનીભર્યો બની શકે છે. સાથે જ જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય ખાનપાન અને જીવનશૈલી અપનાવવી જોઈએ. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે કસરત કરવાથી ફાયદો થઈ શકે છે. તંદુરસ્ત જીવનશૈલી અપનાવવી જોઈએ અને સંભવિત જોખમો ટાળવા જોઈએ. તણાવ સામે લડવા માટે યોગ અને ધ્યાન કરવું જોઈએ. હા મિત્રો, મોં, પેટ, ગુપ્તાંગ અને છાતી સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું જોઈએ. સાથી મહિલાઓના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તેમને તેમની ખાનપાન પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. આનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જેના કારણે તમારે કોઈપણ બાબતમાં વધુ ચિંતા ન કરવી પડશે અને દરેક વસ્તુને શ્રેષ્ઠ સમય પર છોડી દેવી પડશે. મિત્રો, જો આપણે સગર્ભા સ્ત્રીઓની વાત કરીએ તો તમારી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન આપો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ચોવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસ સુધી મંગળના પ્રભાવથી સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો.